આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183. નવસારી મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરીએ રીસર્ફેસિંગ કરાયેલા માર્ગોની ગુણવત્તા માટેની નિરીક્ષણની કામગીરી હાથ ધરી. મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરીએ શહેરના રીસર્ફેસિંગ કરાયેલા માર્ગોની ગુણવત્તા તપાસ માટે સ્થળ પર નિરીક્ષણ હાથ ધર્યું હતું. મહાનગરપાલિકા વિસ્તારમાં બે અલગ અલગ માર્ગો પર ખાનગી એજન્સીઓ દ્વારા રીસર્ફેસિંગનું કાર્ય કરવામાં આવી રહ્યું હતું. કમિશનરે સ્થળ પર જઈ રોડ ડેન્સિટી નિરીક્ષણ મશીનની મદદથી માર્ગનું કટીંગ કરાવ્યું હતું અને રસ્તાની વિવિધ પરતો (લેયરો)ની ઘનતા અને જાડાઈની સઘન તપાસ કરી. તકનીકી વિશ્લેષણના ભાગરૂપે, રસ્તાની ગુણવત્તા મૂલ્યાંકન કરવા માટે કોર ટેસ્ટ અને માર્શલ ટેસ્ટ જેવી માન્ય પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. રિપોર્ટર મદન વૈષ્ણવ, VATSALYAM SAMACHAR, Dang.
આજે જે નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં જે રોડોની રીસર્ફેસિંગની કામગીરી ચાલી રહી છે, આમાં ક્વોલિટી કેવી છે એ ચેક કરવા માટે જે કોર ટેસ્ટ હોય છે એ સ્થળ ઉપર જઈને અમે કર્યો છે અને અમુક અમુક જે છે સેમ્પલ અહીંયાથી લઈને પછી લેબમાં મોકલવામાં આવશે. અમુક અમુક સેમ્પલ ફિઝિકલમાં જ પણ લાગે છે કે ભાઈ, આમાં કોઈ ક્વોલિટીનો જે છે ઇસ્યુ થઈ શકે છે. આ અમે વિશેષ રૂપથી લેબમાં અત્યારે મોકલવાના છીએ. એવી જ રીતે જે છે આવતા સમયમાં જેટલી પણ રોડો રિસર્ફેસિંગ થાય છે, તમામે તમામ રોડનો જે કોર ટેસ્ટ છે, માર્શલ ટેસ્ટ છે, બિટુમિન એક્સટ્રેક્શન ટેસ્ટ છે, બધા ટેસ્ટ કરવામાં આવશે અને ઇન્શ્યોર કરવામાં આવશે કે કોઈ પણ રોડ જે છે નબળી ગુણવત્તાવાળો નહીં રહે. આની પૂરી ખાતરી રાખવામાં આવશે.